Terima kasih telah menonton!

सरारती और सबसे प्यारा डॉग है ये खेड़ा जिला का जितना सरारती और नटखट है उतना ही काबिल है ये भी सिफर का काम करता है वीवीआईपी बंदोबस्त और एक्सप्लोजिव को ये डिटेक्ट कर पाता है और पुलिस की मदद करता है यहाँ सर्कल के पास जो बड़ा बिल्डिंग है वहाँ पे अपनी जगह लेगा और दूरबीन से टारगेट की रेकी करेगा

પેન ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું અને તમામ જે કામગીરી હતી એ ખેડા પોલીસ દ્વારા ખૂબ સારી રીતે નિભાવવામાં આવી હતી અને ખૂબ સારું એમનું પ્રદર્શન રહ્યું હતું થેન્ક યુ સર બોક ઘટ અને બેન્ડની જે વાત હતી ત્રણે જે અમારા એક મહત્વપૂર્ણ કડી છે એ ત્રણેય ખૂબ સારું પ્રદર્શન અહીંયા કરવામાં આવ્યું હતું હતું જે હોર્સની જે શો હતું અને ડોગને જે શો હતું અને સાથે સાથે જે અમારું બેન્ડ છે ખેડા ડિસ્ટ્રિક્ટ નું એ બેન્ડ પણ ખૂબ સારું પ્રદર્શન કર્યું હતું અને એ બાબતે ત્રણેયને જે કામગીરી કરી છે એ બાબતે ઇનામ પણ આપવામાં આવ્યું છે હા એ વિવિધ પ્રકારની જે ડ્રીલ હોય છે એ અ સાલ ભર અલગ અલગ રિફ્રેશર કોર્સ અને તૈયારીઓ પોલીસ દ્વારા કરવામાં આવતી હોય છે અને જ્યારે પણ જે રેન્જ આઈજી નું નિરીક્ષણ હોય છે એમની વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન એ તમામ પ્રકારની ડ્રિલ ડ્રિલ નું અહીંયા આયોજન કરવામાં આવે છે તો જે તૈયારી હોય છે તૈયારી ને પર જોવામાં મળ્યું છે અને અત્યારે જે ડ્રિલ કરવામાં આવી હતી ત્રણેક ડિલ જે એલસીબી એસઓજી ની ટીમ દ્વારા કરવામાં આવી હતી ખૂબ સારી રીતે કરવામાં આવી હતી